જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો યુગભાઈને અત્યારે મેં એના મમ્મી ઉપર હેત ચડ્યું છે. હાલા હાલા કરશો હે ટબુડી? તો હું જાઉં છું અત્યારમાં બગસરા. એક આ વાલે બહુ હેરાન કર્યા. ફિલ્ટરનો વાલ ખરાબ થઈ ગયો. એમાં થયું એવું, આખી સ્ટોરી તમને કહું. બાઉલ છે ને, આનો એલ્બો હતો ને, એની અંદર નળી બટકી ગઈ. પછી મેં બહુ કોશિશ કરી એટલે નળી ન નીકળી. એટલે હવે મેં કીધું આ એલ્બો આખો બદલાઈ આવી. તો આ અહીંયા વાલ હતો, આ વાલ રહ્યો ને એ અહીંયા ફીટ હતો. એટલે આ વાલ મેં બંધ કર્યો. બંધ કર્યો તો એ પાણી તો ચાલુ હતું ધીમું ધીમું. એટલે પપ્પા કે પાણી તો જાય છે કે વાલ બંધ છે તોય. પછી આને મેં હરખો ફીટ કર્યો ને ત્યાં હાવ બગડી ગયો. આ પિત્તળનો વાલ આવે છે અને આની કિંમત કંઈક 200 રૂપિયા જેવી છે, બહુ મોંઘો આવે છે. એટલે વાલ ગયો અને બાઉલ ગયું, એટલે એના લીધે ફિલ્ટર બંધ છે અમારે 3-4 દિવસથી. એટલે હવે રિપેરિંગ કરાવવું તો પડશે જ, કારણ કે આના ઘરે થઈ જાય એવું છે, બહાર રિપેરિંગ કરાવવા જવાની કંઈ જરૂર નથી. એટલે રિપેરિંગ આજ કરવાનું બાકી છે. મમ્મીની અપડેટ લઈ છે. મમ્મી, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. આજ તો ભાઈ થાકી ગયા હો.
કેમ?
જો સવારે વહેલી ઉઠી 5:30 અને અગાશી ઉપર બધું સાફ કરીને ધોઈ પાછી.
5:30ના તમે જાગો છો?
હા, વહેલા નળ આવે 6 વાગે.
પછી શું કર્યું? પછી શું કર્યું?
પછી ટાંકો ખાલી કર્યો ને સાલું મોટરે બધી અગાશી ધોઈ.
અગાસી ધોઈ નાખી?
હા, ધોઈ નાખી, સાફ કરી નાખી.
હાલો, અગાસીનું કામ તમામ કરી નાખ્યું. હવે થોડીક ઠંડક રહે અમારે.
હા, એટલે ઠંડક રહે. અગાશી પર ઓલું કેમિકલ માર્યું છે ને, તો એને એમ કીધું તમે સાફ રાખશો ને તો ગરમી નહીં થાય.
હા, બરોબર છે.
એટલે એ ધોયું, પછી છાશ લઈ આવી. અને યુગભાઈ સવારમાં ઉઠી ગયા વહેલા.
હા, યુગભાઈ અમારા જ વહેલા, મારી પહેલા ઉઠી ગયો છે આ ટબુડી તો.
હા, અને આજ તું વાલનું કરાવ્યું છે, 3 દિવસથી ફિલ્ટર બંધ છે, પાણી ભાવતું નથી, ફિલ્ટર વગર પાણી નથી ભાવતું.
હા, ચાલો કરી આવું. હું ભાઈ એ તો હવે હું જાઉં છું બગસરા.
તને રમે
પાવર અને રિમોટના પાવર લેતા આવજો.
ઘડિયાળના પાવર ને રિમોટના પાવર લેતા આવજો. સારું, વાંધો નહીં. બીજું કઈ?
બીજું યુગભાઈ હાટુ દ્રાક્ષ.
કાળી દ્રાક્ષ.
એ તારે
કાળી દ્રાક્ષ કે ઓલી આવે છે એ?
દ્રાક્ષ, દ્રાક્ષ, યુગભાઈ કે એમ દ્રાક્ષ.
દ્રાક્ષ.
યુગ.
બગસરાથી આવી ગયો છું ઘરે અને વાળને કપવાના હતા એટલે થોડુંક મોડું થઈ ગયું. એટલે આપણું ફિલ્ટર થઈ ગયું છે ચાલુ. આ વાલ એક લઈ આવ્યો, બદલી નાખ્યો છે ને ફિટ કરી દીધો છે. અને આ બાઉલમાં થોડુંક ફિટિંગ કરવાનું હતું, આ એલ્બોનું એલ્બો ફિટિંગ કરી નાખ્યું. તો ફિલ્ટર આપણું થઈ ગયું છે કમ્પ્લીટ ચાલુ. તો હવે બેસી છીએ બપોરા કરવા, કારણ કે બપોરનો એક થઈ ગયો છે. આજ થોડુંક મોડું થઈ ગયું ને એટલે મોડું થઈ ગયું બપોરામાં. તો ભાઈ બપોરામાં છે ગુવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી છે, કાચી કેરી છે, મરચું, બુંદી. બુંદી હજી હાલે છે મમ્મી? અને લાલ ચટણી અને ફુદીનાની ચટણી.
ગાંઠિયા ગાંઠિયા આવું
નહીં, ગાંઠિયા નથી આપવા, છાશ આપી દો ઠંડી ઠંડી.
બીજું કઈ? પેલા સાસ પી તો પછી ખાય.
જો વેઇટર આવી ગયા છે, બોલો.
બીજું કઈ આપું સર?
ના, બીજું કાંઈ નહીં.
તો કઈ વાંધો નિરાંતે હો જમી લેવું.
નિરાતે નિરાતે.
હમ નો દેવા પડે.
નહીં નહીં, નિરાતે નિરાતે.
બરફ લઈ આવું, બરફ ઓગળી ગયો.
એને શું પૂછવાનું, મને પૂછવાનું હોય ને મમ્મી.
જ્યોતિ
અમે તો જમી લીધું.
એ તો ખાઈને ઊભો છે મારી માથે.
અમે તો જમી લીધું. તમે વાળ કપાવ્યા એમાં નાવા ગયા.
આને કહેવાય મોઢામાં કોળિયો ને માથામાં ટૂંબો.
આમ જો એવું કે છે.
ના ના, પીરાવા માટે ઊભા છે એમાં.
ચા બનાવું છું.
ચા બને છે ચા.
હા, એટલે ચામાં એવું છે, હું અને જ્યોતિદાન બે જ પીએ છીએ, બીજું કોઈ પીતું નથી.
અમે કઈ પીતા નથી. મમ્મી આજ સવારમાં અગાસી ધોઈને બહુ ફેર પડ્યો.
હા, કેવી ઠંડી હવા આવતી હતી, નકર આ રૂમમાં અહીં ઓસરીમાં કુવાતું નહોતું.
હા, ઠંડક થઈ ગઈ. 3 થી 4 ડિગ્રી તાપમાન ઘટી ગયું.
એટલે આજ હું સૂતી ને ઓસરીમાં જરાય પણ ગરમી નથી થઈ મને, નકર ઓસરીમાં નથી હુવાતું એવી ગરમી.
હા, એમ ને? ઠીક, બોલો બીજું.
બસ એ સારું, બહુ ઘડીક વાર એમ થાય આપણને તકલીફ થાય, થાકી જાય, પણ બહુ મજા આવે.
હા હા. તો આજ બહારનું તાપમાન 38 ડિગ્રી જેટલું છે અને આપણે અંદર તાપમાન જોઈએ તો 35 ડિગ્રી જેટલું આવે, 34 35, એટલે ફેર તો પડે ભાઈ. યુગરાજજીના હાથમાં દાદાનો ફોન આવી ગયો છે. ક્યાંથી લઈ આવ્યો? દાદાએ આપ્યો? સમજો ફોન કરે છે. હાલો હાલો હાલો, જોયું? ફોન ગમે ત્યાંથી ગોતી આવે ગટી. જ્યોતિદાનજી આજ અમારી માથે થોડા ખીજાણા હતા. હુકામ ખીજાણા એની મને ખબર છે. આજ બપોરે મોઢામાં કોળિયો ને માથામાં ટૂંબો મેં એટલે કીધું તું.
ક્યારે
એમાં થયું તું એવું કે હું આજ સવારમાં વયો ગયો બગસરા અને એકલો એકલો વાળ કપાઈ આવ્યો, એટલે ભાઈને જરાક ખોટું લાગી ગયું. ભાઈને વાળ કપાવવાના બાકી હતા, એને હું ન લઈ ગયો અને એકલો વયો ગયો, એટલે ભાઈને થોડુંક દુઃખ થયું. તો એ બદલ માફી માગું છું ભાઈ. અને પાછા તમારા વાળ કપાવવા હોય તો એની ટાઈમ મને કહેજો, આપણે બે પાછા બીજી વાર જાહું. હું આમ આમ
યુગરાજ ને કપાવવાનો.
યુગરાજના આને આને અવડા બાવને વાળ કપાવવા છે.
કે અમે કાકા દીકરો કપાઈએ
અમારા કાકા દીકરાનો ટકો કરાવ નાખવો છે.
આ તો ટકો કરાવી નાખો તો થાય.
હા
તો પણ ઘરે મશીન છે, હાલો બેસી જાઓ, ટકો કરી નાખી. હાલો
મમ્મી કે ઘરે મશીન છે, ટકો કરી નાખી.
ચાર્જિંગમાં મૂકી દઉં, મૂકી દઉં.
હા, તો કરી નાખીએ. હાલો, પેલા યુગરાજભાઈ થી શરૂઆત કરી, પછી બધા કરાવી નાખી.
હા છે, હાલો યુગ, ટકો કરવો છે તો
તો આ
તારે ટકો કરવો છે?
હા કહી દે,
નાનું નાનું ટકલું થવું છે?
યુગભાઈ ટકો ને યુગભાઈ ને નાઈ દી ઓલો સ્ટાઇલિશ હેર કરવાનો.
તો હા કહી દે. ટકો કરવો યુગ?
એ ટકલું થવું છે? ટકલું તો હા કહી દે.
ટકલું ન મજા આવે.
હા,
યુગ ટકો કરવો છે? સાચી વાત લાલા, ટકો કરી નખાય, ઉનાળામાં બહુ સારું હો.
એમ
હા, જ્યોતિને કરવો જ કરી દે ને યુગને બે ને.
બેયને ટકા કરી દઉં, હું કરી દઉં.
હા, 2 ટકા કરી દે. હા, એમાં શું વાંધો, મશીન ચાર્જિંગમાં મૂકી દે અને ટકો કરી નખાય.
મમ્મી મને કહીશ ટકો કરવાનું.
હા, તો તમે ટકો કરી એમાં હું વાંધો?
હા, તે એમાં વાંધો નહીં.
લે હાલે.
એમાં હું ઓલો વાણંદ આવે ને તો ઓલો રાયડું દે, એમ કરતા ઘરે થઈ જાય ટબક. ચમ કરવું છે યુ એ યુ આયા આયા ચમ એમ કરું.
જી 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 જી.
આયા વાળ કત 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 કરવું છે કત કત.
કાયમની જેમ ભીંડો સુધારતા સુધારતા ટીવી હાલે છે સિરિયલ. શું છે, કઈ સિરિયલ જોશો એ તો કે, હું તો કઈ પૂછતો નથી.
આવે.
આવે પણ કઈ આવે, કંઈક નામ તો હોય છે ને.
ઈ નો કહેવાય, નકર બધા જોવા માંડે મારી સિરિયલ.
સારું સારું, જોઈએ રાખો બીજું. હું માં વાગી ગયા છે 6:45. હવે કંઈક અહીંયા બહાર નીકળ્યા જેવું થયું છે. હું જાઉં સોગાસી ઉપર, હમણાં ગયો નહોતો એટલે. ઓહો હો, યુગભાઈ તો અહીંયા રમતા લાગે હે. મમ્મી ને ભાઈ ને બધા બેઠા છે. હે ટબુડી, એ ટબુડી, હે
મારી પાસે આવે છે, પણ ત્યાં સુધી આપો ને ત્યાં સુધી હાલે.
હું મમ્મમ આપો છો?
મમ્મમ આપું ને તો હા કહી દે, તો મને વાલો વાલો કરી દે.
દ્રાક્ષ ખાઈ છે કાળી. આમ જોતો આમ જોતો, કેવી ખબર પડે છે.
કેવો છે જો, જ્યાં સુધી દ્રાક્ષ હોય ત્યાં સુધી.
કાકા લઈ આવ્યા છે કુરકુરિયા યુગભાઈ હાટુ. તીખું લાગ્યું એને? દેમાં જોતી બહુ, એને બહુ ન દેવાય
અરે તીખું નથી ભાવતું એને, થોડુંક તીખું ખવડાવવું જોઈએ, નકરું ગળું ગળું થાય.
તીખું. એ કઈ ના ન પડે, પણ એને બહુ ન દેવાય. પછી પાણી માગશે. અહીં પાણી છે.
બસ નીચે જાવું પણ જ્યોતિ કાકાને મન થયું કુરકુરિયા ખાવાનું, એટલે કે મમ્મી લઈ
પછી નીચે જવાનું.
જ્યોતિ કાકાને જો આવું જ મન થતું હોય
લે.
દ્રાક્ષ દ્રાક્ષ દઈ દઈને થાક્યો,
કુરકુરિયા.
એ ખિસ્સામાં
હા,
હવે ખૂટી ગઈ દ્રાક્ષ, એટલે હવે કુરકુરે.
રાખ, ઓલી કાળી દ્રાક્ષ આવે ને ખિસ્સામાં,
એ ખાતો તો હમણાં કાળી દ્રાક્ષ ખાતો તો, હવે કુરકુરી ખાય છે. ગટી
ખિસ્સામાં
કે તો દ્રાક્ષ દ્રાક્ષ.
દ્રાક્ષ આપું તો હા કહી દે. હા.
હા હા, એવા છે પાછી દ્રાક્ષ.
આલ્યો કાકા દ્યો. આલે આલે કુરકુરિયા.
બસ એ કુરકુરિયા મૂકી દે.
તું એ ખાવા માંડ.
અહીંયા અગાસી આખી ધોઈ નાખી છે, એટલે આમાં ક્યાંય ધૂળ નથી જોવા મળતી. સાફ કરી નાખીશ, નકર અહીંયા બેહાય નહીં અને ગરમી બહુ થાય. કેમ મમ્મી?
હા, કેવી મજા. આ તપી કેવું જ હોય નકર.
તપી ગયું હોય, ઠંડુ થઈ ગયું,
આજ નથી તપ્યું, ઠંડુ થઈ ગયું. એટલે આજ ગરમી ઓછી થાય રાતે તે અને બપોરે. આજ હું ઓસરીમાં સૂતી પણ ઓસરીમાં ગરમ હવા નહોતી લાગતી, હાવ ઓછી થઈ ગઈ.
ગરમી ઓછી થાય આજ સાચું.
જો આને સાફ થઈ જતી હોય ને 4 દિવસ ને 4 દિવસ સાફ થઈ જાય ને તો એકદમ ઠંડી હવા આવે.
યુગભાઈ જો લીમડો લઈ આવ્યા છે, એનો ધુવાડો કરવો કેમ ખાવો છે તારે?
હજી હજી લેવો છે,
અહીંથી લીમડો લઈ આવ્યા છે ભાઈ,
હજી લેવો છે.
હજી લેવો છે?
પપ્પાને ક્યાં લઈ ગયો?
બાપા,
પપ્પા અહીંથી લઈ ગયો.
પપ્પા નહીં બાપા,
પપ્પા કે તો
પપ્પા કે તો પપ્પા
પપ્પા યુગને લઈ ગયો.
બાપા.
પાપા પાપા અહીંથી લીમડો લઈ ગયો.
કેટલો બધો લીમડો ઉતાર્યો ધુવાડો કરવા, કેમ મમ્મી?
હા, આને મસ્ત.
આ યુગ ભાઈ કામ કરે.
યુગ.
લઈ લે તું આ મેનુ. આને અહીંયા નાખ.
આલે આ પપ્પાને દે ખાય. લીંબુ યુ જો યુગભાઈ ખાય છે મોર.
તો આજના બ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.